સુરતના પાંડેસરા વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતમાં સુરત આવેલા યુવાનની હત્યા કરનાર સગીરો સહિત 7 આરોપીઓને ઝડપી પાડ્યા બાદ 4 આરોપીઓનું સ્થળે લઈ જઈ વરઘોડો કાઢ્યો હતો. સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં ગત સપ્તાહમાં એક યુવાનની સરા જાહેર ચપ્પુના ઘા ઝીંકી ઘાતકી હત્યા કરાઈ હતી. અવધેશ નામના આરોપીએ અન્ય 3 કિશોર સહિત 7 લોકો સાથે મળી જેલમાંથી બહાર આવી સુરત આવેલા યુવાનની ચપ્પુના અસંખ્ય ઘા મારી હત્યા કરી હતી. જે ગુનામાં પાંડેસરા પોલીસે 7 આરોપીઓને ઝડપ્યા છે, જેમાંથી 4 આરોપીઓને સ્થળે લઈ જઈ પોલીસે તેઓનો વરઘોડો કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું.
खाली भाई लोग बनोगे?
नहीं।
गुंडागिरी है?
कभी नहीं। कभी नहीं।
कुछ भी नाटक नहीं चाहिए?
कुछ नहीं।
हाँ? चलो अभी आगे सबको बोलो कभी लुखागिरी नहीं करेंगे। चलो भाई लोग नहीं बनेंगे, सबको बोलो।
कान पकड़ के चलो, कान पकड़ के चलो।
जोर से बोलते रहो, बोलो।